સાબરકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી નૈમેષ દવેની અધ્યક્ષતામાં સંકલન અને ફરિયાદ સમિતિની બેઠક યોજાઈ. સાબરકાંઠા જિલ્લા સંકલન અને ફરિયાદી સમિતિની બેઠક કલેક્ટર શ્રી નૈમેષ દવેની અધ્યક્ષતામાં કલેક્ટર કચેરી સભાખંડ, હિંમતનગર ખાતે યોજાઈ હતી. આ બેઠકમાં ગુજરાત માહિતી આયોગના રજિસ્ટ્રાર શ્રી પ્રકાશ મોદીએ માહિતી અધિકાર અધિનિયમ અંતર્ગત પ્રોએક્ટિવ ડિસ્ક્લોઝરના ઇન્સ્પેક્શન અંગે વિસ્તારે ચર્ચા કરી હતી. બેઠકમાં પીએમ જનમન યોજના, સીએમ ડેશબોર્ડ અંતર્ગત આવતા કેપીઆઈ સેગમેન્ટ અંગે ચર્ચા કરવામાં આવી હતી. તેમજ પેન્શન કેસ, સરકારી લેણાની વસૂલાત, કિસાન સન્માન નિધિ, પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના અને આગામી સમયમાં યોજનાર ગરીબ કલ્યાણ મેળાના આયોજન અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠકમાં જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નિયામક શ્રી કેપી પાટીદાર, પ્રયોજના વહીવટદાર શ્રી વિશાલ સક્સેના સહિત અન્ય અમલીકરણ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
Subscribe now and press the bell icon. Never miss an update.